સાણંદના રોડ પર 31st પહેલા જ દારૂની રેલમછેલ. અમદાવાદના સાણંદના મુનિઆશ્રમ પાસેથી પસાર થઈ રહેલી દારૂ ભરેલી આઈસર પલટી જતા રસ્તા પર દારૂની બોટલો પથરાઈ ગઈ હતી, જેના કારણે આસપાસ એકત્ર થયેલા કેટલાક લોકો દારૂની બોટલો લઈ ચાલતા થઈ ગયા હતા. ઘટનાની જાણ થતાં જ પોલીસ ઘટના સ્થળ પર પહોંચી હતી અને ટોળાને વેરવિખેર કર્યું હતું. સ્થાનિકોની મદદથી દારૂનો જથ્થો જપ્ત કરી ડ્રાઈવરની શોધખોળ શરૂ કરવામાં આવી છે. અમદાવાદ જિલ્લાના સાણંદ પાસે આવેલા મુનિ આશ્રમ પાસે આઈસર એકાએક પલટી મારી ગઈ હતી, જેમાં દારૂની બોટલો ખીચોખીચ ભરેલી હતી. દારૂ ભરેલી ટ્રક પલટી મારતાની સાથે જ લોકોનું ટોળું ભેગું થઈ ગયું હતું, જ્યારે પોલીસની ટીમ પણ આવી પહોંચી હતી. ટ્રક ડ્રાઈવર ફરાર છે, ત્યારે આ દારૂનો જથ્થો કઈ જગ્યાએ જઈ રહ્યો હતો તે મામલે પોલીસે તપાસ શરૂ કરી છે. પોલીસે દારૂના જથ્થાનો એક ટેમ્પો ભરીને નજીકના પોલીસ સ્ટેશન લઈ ગઈ હતી. દારૂનો જથ્થો ક્યાં જઈ રહ્યો હતો તે ડ્રાઈવરની ધરપકડ બાદ જ સામે આવશે. ટ્રક પલટી ખાઈ જતાની સાથે જ કેટલાક લોકોએ દારૂની બોટલો પણ ચોરીને જતા રહ્યા હતા. અમદાવાદ જિલ્લા પોલીસે ઘટનાની ગંભીરતા સમજીને તપાસ શરૂ કરી છે. પોલીસની ટીમ પણ ગાડીનો પીછો કરી રહી હતી કે પછી ડ્રાઈવરને ઉતાવળ હોવાથી તે પૂર ઝડપે વાહન ચલાવતો હતો તે હજુ સામે આવ્યું નથી.